આ જેને તેને ન મળે સંજયભાઈ, કારણ કે હું હું કરતી હાલી નીકળીનું પલની ખબર ન પડે. એ એના લાયક હોય તો એને નમાય, ન કરે એનાથી 100 ફૂટ સેટું રોવાય. આ તો દુનિયા મારે ઈ મળે, મારી કાળિયા બીરવારી મેલડી મારે ને આખ્યો જગત મળે. અને જો કદાચ ગોઈતી મળી જાવ ને તો મને દીકરીના પોતાની મેલડીને કોઈ રાતે સપના બનાવી એ જગાડે જાગીને મારી દીકરી તારી મેલડી. એ મારી રાતે સપનામાં આવીને મારી જાગુબેન ને મેલડી જગાડે કે જાગ તારી મેલડી છો. તેથી મેલડીને એટલું કીધું હતું કે મારી દીકરીના કપડામાં મારી કાળિયા બીડની મેલડી આવે ને તો મારે એમનો મેલડી જોતી નથી કે દુનિયામાં મારું સતર રાખી દે. એ મારી તારી ખમા જોઈ છે. દુનિયામાં રૂપિયા તો રહી રહ્યા મળશું, પણ તારી ખમા છે ને એટલે પેઢી દર પેઢી દુશ્મનની આંખું ફાટી રહેવાની મેલડી હો ભાઈ. નેહડા રામા મંડળ 1100 રૂપિયા પ્રિન્સના હાથમાં આપે છે. હા, અને છેલ્લે પેરામણી જે કાંઈ આપવી આપજો. કારણ હું હું કરતી હાલી નીકળી પલની ખબર ન પડે. ધર્મના આપણે યોગી હોય ને તો એને નમાય, નકર એનાથી છેટેથી પગે લાગી લેવાય. આપણે આમ ઓળખી નહીં અને આપણી તાકાત નથી. હે, કારણ અત્યારની પ્રજા છે ને ભાઈ, બાયું સડાવે, બાયું સડાવે એનું ધર્મ નથી. હા હા, રૂપિયાની દેવી નથી, દુઃખની દેવી. એ બસાને ખૂણે રોયા હોય મારી કાળિયાના પીરની લાગે. બાબા આજે મોજૂદનો દાખલો છે હવા વાલીની મારી કાળિયા બેનની મેલડીની લાપસી ન કરે એટલે ત્યાં સુધી જગ્યા માથે મારી બીડની જગ્યા માથે મેલડી રહેવાની કે બાપ મને તો મારો નાગણીનો ચારો કોરો, નકર મારી મેલડીથી શેટ આર્યો. હે, માણા મારે ને એટલે અમે મેં એવા જોયા છે ભાઈ, માણા મારે એટલે એક દી, બે દી, 5 દી, મહિને, 100 મહિને રૂંજાઈ જાય. પણ એ નબળો જાણીને મારી કાળિયા બીડ વાળી મેલડીને માનતો, નબળો જાણીને ધોલનો ઘા કર્યો એટલે આમ જો છેલ્લે છેલ્લે કહેવતમાં કીધું છે ને, ઈ ખાટલામાં પડ્યું પડ્યું પણ મેલડીને ભારે નહીં, મારો મેલડીનો માર.
એ બાપ, મને કાળિયા બીરની નાગણી જો ખાટલામાં પડ્યા પડ્યા મને મેલડીને હબારીને તેથી એ હું દીકરીના પોકારની જાગુડીની મેલડી ન ભલામણ કે મારી આ દુનિયામાં તારી દયા છે. અને દુનિયામાં મારી મેલડી એકવાર ડસે ને, હે કોઈને મારે નહીં, માં કોઈને મારે નહીં, મેલડી મારે નહીં. મેલડી મારવા બેહે એટલે પેઢી દર પેઢીયું ગાંડા ભાગે, હે પેઢી દર પેઢીયું ગાંડા ભાગે. ભલામણા એ મેલડીનો માર, ભલામણા એમનો મેલડીનો મારે. હે અને દુનિયામાં મારા વાલા વેરી મને ભાઈઓ મૂકી દે, એ મામા મૂકે, મારી મેલડી મને રાતને મૂકે. મારી અધૂરી અધૂરી એ મને પાપણે પાણી પડવા એ દેતી મારી મેલડી. એ બાપ, કહેવતમાં કર્યું છે કે દુનિયામાં જેનું બાવણું હુકમનો એકો મેલડી જાણે. આપણે કંઈક હારેલી બાજી મેલડી જીતાડે. એટલે કાંઈ મારું બનાવેલું નથી, મારું ગાયેલું તો છે, પણ 4 દી સુધી અમારી બાજુમાં ડાક વગાડે ને વિરમ પનારા, 4 દી મેલડી કીધું તું, 4 દી હુકમનો એકો હારવા દઉં દુનિયામાં મેલડી. હા, હે અને ભલા માણા દુનિયામાં તારા ચીતકડા ગમે એમ રમે ને, પણ જ્યાં મારો કાળીનો એકો છૂટે ને જો કદાચ જોકરને પાછા નો ઠેલાવી દઉં ને તો તું કાળિયા ભીમની કાળી નાગણી નો હોય. આ લૂંટાઈ ગયેલું કોણ પાછું દે મારી મેલડી એ વિનાનું, તારા વિનાનું કોણ આભરે આભરે મારી મેલડી વિનાનું, તારા વિના કોણ સાંભળે મારી? હે અને દુનિયામાં કદાચ મારી કાળી નાગણી કે જગતની માલિકો મને મેલડીની સંસેડે ને, હે અને ધોરા દીએ, મેં કીધું ને એક મારો વાયરલ કટકો થયો છે, હે કે ધોરા દીએ અડી જાય, બીજાને અડતા વાર લાગે, પણ મેલડી માં જો કદાચ 5 આંગળીને ટેરવા મારા જાગુબેન કાળિયા બીડમાંથી મેલડીને જમાડી હોય ને, હે અને ખોટી મસે ભલામણા કોઈ વાડ હામું રૂવાડા હામું જોવે એ દુનિયામાં ધોરા દીએ ધરબી નો દઉં ને તો તું કાળિયાના બીડની કાળી નાગણી નો હોય બા.
મારો રાખનો માળો મારી મેલડી મેલડી. એ બા, દુનિયામાં ભાઈ બંધ હોય તો કદાચ ટેકો દે, કોઈનો મા બાપ, કોઈનો બાપ જીવતો હોય તો માથે સતર સાયો થઈને ઉભો રહે. તારો બાપ બેઠો છે ત્યાં સુધી મારા દીકરાનો વાંધો નથી, પણ જેનો કોઈ ધણી નથી ને ગાંડા, એનો ધણી તો મારી કારિયાના બિલવાળી મેલડી છે કે જા એકવાર ટકોરો કરે અને હારિયા વેલમાં મા બાપ નો બની જાવ ને તો તો મારું મેલડીનું મા તપ્યું જાય બા. બોલીએ મેલડી મહા. આવી જાઓ ગુરુ સંજયભાઈ બુધેલ.